Damnagar ગાયત્રી મંદિર ખાતે સિનિયર સીટીઝન ટ્રસ્ટ આયોજિત નેત્રયજ્ઞ આયોજિત થયો. Damnagar ગાયત્રી મંદિર ખાતે સિનિયર સિટીઝન ટ્રસ્ટ આયોજિત નેત્રયજ્ઞ આયોજિત થયો. સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટ હોસ્પિટલની તબીબી સેવાઓ દ્વારા ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ damnagar ગાયત્રી પરિવાર સિનિયર સિટીઝન ટ્રસ્ટના ઉપક્રમે યોજાયેલા નેત્રયજ્ઞમાં મોતિયાના દર્દી નારાયણને સંપૂર્ણ વિનામૂલ્યે નેત્રમણિ આરોપણ સાથે ઓપરેશન, રહેવા, જમવા, લાવવા, લઈ જવા ઉપરાંતના અલ્પાહાર, ચશ્મા, દવા, ટીપાની મફત સેવા સાથે આ નેત્રયજ્ઞનું આયોજન damnagar મુકામે કરવામાં આવેલું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધેલો હતો.